સુરતના પુણામાં રહેણાંક મકાનના ઓટલે ચાલતો વરલી મટકાના જુગારનો પર્દાફાશ મુંબઈથી જાહેર થતા આંકડાઓ પર ગ્રાહકો પાસેથી સટ્ટો લેતા મહિલા સહિત ચાર ઝડપાએ શહેરના પુણા વિસ્તારમાં ધમધમતા મટકાના નેટવર્ક પર પીસીબી પોલીસે મોટા રેકેટને પર્દાફાશ કર્યો છે ભયાનગરની વિશ્વકર્મા સોસાયટીમાં એક રહેણાંક મકાનના ઓટલા પરથી મુંબઈના આંકડાઓ પર જુગાર રમાડતા એક મહિલા સહિત ચાર શખ્સોની પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા છે આ ટોળકી ટેકનોલોજી અને મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને રૂબરૂ તેમજ ઓનલાઈન આંકડા મેળવી વરલી મટકાનો ચલાવતી હતી દરમિયાન પોલીસે પોલીસે રોકડ રકમ મોબાઈલ ફોન અને કુલ મુદ્દામાલ જપ્ત કર્યો છે કેસમાં બે મુખ્ય બુકીઓને વોન્ટેડ જાહેર કરી સટ્ટાબાજીના તાર શોધવા તપાસ તેજ કરી છે મુંબઈથી જાહેર થતા આંકડા ઉપર ગ્રાહકો પાસેથી સટ્ટો લેતા સુરેશ શહેરના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભૈયાનગરની વિશ્વકર્મા સોસાયટીમાં વરલી મટકાનો જુગાર રમાડવાની ચોક્કસ પદ્ધતિ અમલમાં હતી આરોપીઓ મુંબઈથી જાહેર થતા મિલન ટાઈમ ઓપન બંધ અને ટાઈમ ઓપન બંધ જેવા આંકડાઓ પર સટ્ટો લેતા હતા નેટવર્ક એટલું વ્યવસ્થિત હતું કે ગ્રાહકો માત્ર રૂબરો આવીને જ નહીં પરંતુ મોબાઈલ ફોન દ્વારા પણ પોતાના આંકડાઓ લખાવતા હતા જે આંકડો લાગે તેના પર અનેક ગણું વળતર આપવાની લાલચ આપી સામાન્ય નાગરિકોને આ જુગારની જાળમાં ફસાવવામાં આવતા હતા પોલીસે દરમિયાન આંકડા લખેલી ચિઠ્ઠીઓ અને કેલ્ક્યુલેટર મળી આવવું એ સ્પષ્ટ કરે છે કે અહીં ગણતરીપૂર્વક જુગારનું વ્યવસ્થિત સંચાલન કરવામાં આવ્યું હતું રૂપિયા સાહીઠ વધુની મત્તા કબજે દરોડા દરમિયાન પીસીબી ની અંગ ઝડપી અને અડ્ડા પરથી મોટી માત્રામાં મુદ્દામાલ જપ્ત કર્યો છે જેમાં કુલ વીસ રોકડા રૂપિયા ચાલીસ હજારની કિંમતના ચાર નંગ મોબાઈલ ફોન આંકડા લખેલી વિવિધ ચિઠ્ઠીઓ બોલ પેન અને ગણતરી માટેનું કેલ્ક્યુલેટર મળી આવ્યું છે આમ કુલ 60180 હજાર એકસો એંશીનો મુદ્દામાલ કાયદેસરની કાર્યવાહી હેઠળ કબજે કરવામાં આવ્યો છે જપ્ત કરેલ મોબાઈલ ફોનમાંથી પોલીસને અને ગ્રાહકો અને મુખ્ય બુકીઓ સાથેના સંપર્કોની વિગતો મળી છે વોન્ટેડ બુકીઓ અને અન્ય કનેક્શન પોલીસ તપાસમાં

શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો